આમોદના તણછા ગામ નજીક એસટી બસ અને કન્ટેનર વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતના પગલે અનેક મુસાફરો ઇજાગ્રસ્ત બન્યા. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ તાલુકાના તણછા ગામ નજીક આજરોજ સવારે અગિયાર વાગ્યાના સમયે ભરૂચથી જંબુસર તરફ આવતી એસટી બસ અને કન્ટેનર ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં બસમાં સવાર સાતથી વધુ લોકોને હાથ, પગ, દાંતમાં, મોઢામાં તેમજ માથાના ભાગે નાની મોટી ઈજાઓ થવા પામી હતી. આ અકસ્માતમાં એસટી બસ અને કન્ટેનરના ચાલકને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. સવારે સર્જાયેલા અકસ્માતના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને અકસ્માતની જાણ થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટ્રાફિક હળવો કરાવ્યો હતો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા મુસાફરોને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયા હતા, જ્યાં તેમને પ્રાથમિક સારવાર આપ્યા બાદ કેટલાક ઈજાગ્રસ્તોને ભરૂચ રિફર કરવામાં આવ્યા હતા. એસટી બસના કંડક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે એસટી બસ પોતાની લાઇન પર જ ચાલી રહી હતી, પરંતુ સામેથી આવી રહેલા કન્ટેનરે બસને ટક્કર મારી હતી. જોકે ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે મોટો અકસ્માત થતા રહી ગયો હતો. એસટી બસના ડ્રાઈવરને ડાબા પગમાં ફ્રેક્ચર થયું છે અને કન્ટેનરનો ચાલક નશો કરેલી હાલતમાં હતો. આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને અકસ્માતની જાણ થતાં તરત જ આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચી ગયા હતા અને ઇજાગ્રસ્તોની ખબર અંતર પૂછી તેમને સાંત્વના આપી હતી. Reporter Bharat Parmar, B N news Gujarati, Amod.
Haroon Masani.
હનુભાઈ, ક્યાંથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ ત્રીસ પાંત્રીસ પેસેન્જરથી ચાલીસ જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢામાં, હાથમાં, પગમાં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ વીસ પચીસ માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ ત્રીસ પાંત્રીસથી ચાલીસ પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને ટ્રક
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.